મનથી, ધનથી, શરીરથી બધી રીતે વ્યસ્ત, પૈસાથી, એવા તથાકથિત ધર્મગુરુઓ અમને સેલવાસ અને દમણ મફતમાં 1થી 12 સુધી ભણાવવા લઈ જાય છે અને દરમિયાન અમને ખ્રિસ્તી બનાવી નાખે છે. બાપુ, શું આપ ઉદ્યોગ જગતને પ્રાર્થના કરી શકો કે આવા વિસ્તારોમાં વધારે શાળાઓ સ્થપાય, સત્કર્મ થાય? લોકો પાસે ગરીબાઈ છે, માટે જો ફ્રીમાં શાળામાં શિક્ષણ મળે તો એવું સારું શિક્ષણ, વધારે શાળાઓ ખુલે. સરકારી શાળાઓમાં તો મફત જ શિક્ષણ છે આપણે ત્યાં, એમાં કોઈ પ્રશ્ન જ નથી. પણ વધારે એવી શાળાઓ તો આ બધાને અમે રોકી શકીએ કે તમે આ શાળાઓમાં ભણો. સરકાર પોતાનું કામ કરતી જ હોય છે. તમે બાપુ મોટા ઉદ્યોગપતિઓને શિક્ષણ માટે કંઈક કહો. આપને પ્રણામ. બાપ, મારી વ્યાસપીઠ તરફ તમે વેદના પ્રગટ કરી છે તો હું જરૂર મારી પાસે એવા ઉદ્યોગપતિઓ આવશે અને મારી વાત એ સ્વીકારે એવો મને લાગશે તો હું જરૂર એને સંકેત કરીશ. પણ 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 આ વિસ્તારમાં જે કોઈ આવી જરૂરિયાતો હોય ત્યાં જો સ્કૂલ બાંધે, જરૂરિયાત હોય ત્યાં સરકારની સાથે સંપર્ક કરીને બાંધે તો તુલસી પત્ર રૂપે જેટલી સ્કૂલ બનાવો એમાં તલગાજરડું 1 લાખ રૂપિયા આપશે. 50 બનાવો, 100 બનાવો, મારી મર્યાદાઓ, પણ મારું તલગાજરડું 1 લાખ રૂપિયાનું તુલસી પત્ર પધરાવશે. આ કાર્ય કરીએ. ઘણી દર્દદાયક પરિસ્થિતિના વર્ણનો મારી સામે અને એની સામે સારા સારા પ્રમાણો પણ આવ્યા. કાલે હું એક ગામમાં ગયો, આખું ગામ.